આજે એકસો પચાસમી નિર્ભયની પુણ્યતિથિના દિવસે રાણાકંડોળા સ્ટેજ ઉપર શ્રી ઉપસ્થિત અહીંયાના લાડીલા ધારાસભ્ય વિવેકાનંદભાઈ આપણા ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી અને એવા લાડીલા માનમાં શ્રી ગોભાઈ સ્વામી

અને એ સિવાય સમાજમાં સર્વ શ્રેષ્ઠીઓ એ જે રીતે આજના નવ દંપતીઓ એના સગા સંબંધીઓ તેના માટે થઈને આજે આપણે આ લગ્નોત્સવ છે એ જે રીતે બાર ગામ અને વિદેશથી આવેલા બધા આપણા સમાજના શ્રેષ્ઠીઓ ભાઈઓ બહેનો તથા બાળકો આજે અર્જન થાય કે જે ત્યાંથી જોડાયા એને ખૂબ સારી રીતે એનો મેસેજ આપ્યો કે સમાજમાં સુધારવાની જરૂરિયાત છે અને આ સમાજમાં સુધારવાની જરૂરિયાત મારા છેલ્લા ચાર વર્ષનો અને એમાં છેલ્લા એક વર્ષનો સમય અંતરે ટાઈમ અને ટાઈમ મને એફોર્ટ થયેલો છે કે ભાઈ રબારી સમાજમાં સુધારા થયા બીજા સમાજમાં થયા

પણ તમારી સામે મૂકે તમે મંજૂરી આપો અને એ પછી જો એક ખરડો કરીએ તો મને ખાતરી છે કે એનું જે છે અમલીકરણ ખૂબ સારી રીતે થશે અને એના ભાગરૂપે આજે હું આ સ્ટેજમાં ઉપરથી આપની સમક્ષ આ ખરડાઓ જે છે એ મૂકીશ જેની અંદર હા અને ના આ બે આમ તો પ્રશ્નો હોય છે અને એના માટે મોટાભાગનો અમે એક્સેસ સમાજમાં મૂકેલી અને સમાજમાંથી આ બધા મોટા ભાગના કડાળ અમારી સમક્ષ આવ્યા છે એની અંદર જુદા જુદા જે છે વોટિંગ પણ કરેલા છે ડિજિટલ વોટિંગ જે છે અમુક જે છે અમે ગયા અથવા તો જે ગામડાઓને વિજિટ થઈ સરપંચો શ્રીઓને મેળા ત્યારે જે છે ફિઝિકલ ફોર્મથી પણ એની અંદર હા અને ના જે અમને જવાબ આવ્યા છે એના પ્રશંસે પણ હું આપણે આજે કહીશ મોટાભાગના કાંડા

આપણે શરૂઆતથી પહેલા ખાડાથી ચાલુ કરીએ એની અંદર છે મેં કીધું એમ હા અને નાની ટકાવાળી જે અમને વોટિંગ થયું છે એના પર્સન્ટેજ નથી તો પહેલો ખરડો જે છે એ ખૂબ બધા સફળ છે એવો પણ આમાં એમાં છે ગામડાઓમાંથી પણ અમને છે જે ખરડો આવ્યો લગ્ન પ્રસંગે કે અન્ય સામાજિક પ્રસંગોમાં આમંત્રણ વોટ્સએપ ટેલિફોનિક જોઈએ છે તો એમાં

હા કીધું છે કે મર્યાદા કરવી જોઈએ નથી અને એમાં એના સંદર્ભમાં બીજો જે ઠરાવ છે એ લઈ લઉં છું ને એમાં આપણે હાથ ઉજા કરશું જો હા હોય તો સગાઈના પ્રસંગે કન્યાને આશરે ત્રણ તોલા સોનું આપવું જોઈએ એમાં જો સહકાર હોય તો બધા હાથ ઉભો કરે થેન્ક યુ ફરીથી આપ સૌનો સહકાર મળે છે બધાય

લગ્ન પ્રસંગે જે છે આપણે બાળકના જન્મ બાદ વળીના પ્રસંગે વાળ પ્રથા ચાલુ રાખવી એ બાબત જે છે એમાં આપસોનો આ વાંચ્યું એમાં બધાનો આપણો હા છે તો હાથ ઊંચા કરી ફરીથી આજે થોડોક સમય આપીને તમારા હાથ ઊંચા કરજો જેથી કરીને રેકોર્ડિંગ થાય ખ્યાલ આવે કે તમારે બધાની સહમતિ છે એ મારી વિનંતી રહેશે લગ્ન પ્રસંગે કન્યાના માવતર તરફથી કરવામાં

થેન્ક યુ લગ્ન પ્રસંગે કન્યાના માવતાર તરફથી કરવામાં આવતા કન્યાદાનના વ્યવહાર મર્યાદા નક્કી કરવી જોઈએ તેમાં સત્યાસી ટકાએ કીધું કે હા કરવી જોઈએ અને એના સંદર્ભમાં જ લગ્ન પ્રસંગે કન્યાના માવતાર તરફથી વધુમાં વધુ ત્રણ તોલા જે છે એ સોનું આપવું જોઈએ તો ત્રણ તોલા સોનું આપવું જોઈએ એમાં જો સહમત હોય તો ફરીથી હાથ ઓછો કરજો થેન્ક યુ લગ્ન પ્રસંગે કન્યાના આપવામાં આવતા કરિયાવર બાબત કોઈ મર્યાદા નક્કી કરવી જોઈએ એમાં પણ છ્યાસી ટકા જેમ ઉપર છે એમ કીધું કે મર્યાદા નક્કી કરવી જોઈએ અને એના સંદર્ભમાં જો હા હોય તો લગ્ન પ્રસંગે કન્યાના આપવામાં આવતા કર્યાવરમાં વધુમાં વધુ એક લાખ રૂપિયાનું આપવા જોઈએ તો આમાં જો બધા સહમત હોય તો ફરીથી હાથ ધાર આ બધા નિયમો છે એ આપણા સમાજના એંસી ટકા અથવા જે કોઈ વર્ગ છે કે જેની અંદર આપણે તકલીફ પડે છે પૈસા ક્યાં આપણે વ્યાજે લઈને કરીએ છીએ તો એમાં સુગમતા રહીએ એના ધ્યાનમાં રાખીને કર્યા છે અને એને જે છે તમારી સમક્ષ મૂકીએ છીએ અમે સગાઈ વાળ લાણ જેવા નાના નાના પ્રસંગોમાં સાંજે રાખવી જોઈએ એમાં નેવું ટકાએ એ કીધું કે ન રાખવી જોઈએ જો આપ સહમત હોય તો હા હા સુજા કરવા વિનંતી બધાને પછી લગ્ન પ્રસંગે ઢોલીને મોટી રકમની દાંત દાંતુ આપે છે તે આપવી જોઈએ એમાં અઠ્યાસી ટકાએ ના પાડી અને જો એમાં અઠ્યાસી ટકાએ ના તો એના સંદર્ભમાં ઘરધણી તરફથી નક્કી કરેલી રકમ ઢોલીને આપવી જોઈએ જે એકાણું એ કીધું કે હા આપવી જોઈએ તો એના સંદર્ભમાં આપણે હાથ જે નક્કી કરવાનો છે આજે અહીંયા ઊંચા કરીને લગ્ન પ્રસંગે ઢોલીને વધુમાં વધુ દસ હજારની રૂપિયા આપવા જોઈએ તો એમાં જે છે જો હાથ ઊંચા કરો વાળંદને પણ યોગ્ય રકમ આપવાની આ દાંતનું આપણે લઈ લીધું છે ને આગળ જે છે કે દાંત ક્યાંય પણ ઉડાડવી નહીં એ લગભગ આપણે નેવું ટકાએ કીધું છે તો એ પણ જો એક વખત હાથ હજાર કરી અને બધા સહકાર આપતા હોય હા હોય તો હાથ હજાર કરી થેન્ક યુ ફક્ત સગાઈ બાદ કોઈ પક્ષકાર તરફથી સંબંધ વિચ્છેદ કરે ત્યારે મોટી લેવડ દેવડની માગ થાય છે તે થવી જોઈએ છન્નું ટકા વધારેમાં વધારે એ કીધું કે માગ ન થવી જોઈએ જ્યારે સગાઈ થાય ત્યારે તો એના સંદર્ભમાં ફક્ત સગાઈ બાદ કોઈ પક્ષકાર તરફથી સંબંધ વિચ્છેદ કરે ત્યારે પોતપોતાની વસ્તુ લઈ છૂટું થઈ જવું જોઈએ તો એ જે છે એમાં હાથ ઊંચા કરી અને બધાએ એગ્રી થાય છે સરસ ખૂબ સરસ અમુક ગામોમાં મરણોત્તર ઉત્તર ક્રિયામાં ગામ જમણવા રાખે છે તે રાખવું જોઈએ તો નેવું ટકાએ લગભગ કીધું કે એ ન રાખવું જોઈએ અને એ ન રાખીએ તો મરણ પ્રસંગે ખરખરાનો સમય બપોરે ત્રણથી છ વાગ્યાનો રાખવો જોઈએ અથવા એક દિવસની શોખ સભા રાખવી જોઈએ તો એમાં જે છે એમાં પણ તોતેર ટકા જે છે આ પાડી છે જો એગ્રી થતા હોય તો હા તો કરવા વિનંતી આ છેલ્લો ઠરાવ હતો અને આ જે છેલ્લો ઠરાવ છે એને આપણે જે છે આ નિયમોનું અમલીકરણ છે લગ્ન પ્રસંગે હા પ્રી વેડિંગ શૂટિંગ બંધ કરવું જોઈએ તો બધાનું શું કહેવું છે કે બંધ કરવું જોઈએ માં હા પાડે હાથ ઊંચા કરે ના કોઈ હોય તો હાથ ઊંચો કરે નામાં નથી બધા હામાં છે થેન્ક યુ લગ્ન મરણોત્તર ઉત્તર ક્રિયા નિમિત્તે મોસાળ પક્ષ તરફથી જે પોટ આપવાની થાય તે નજીકના એક વ્યક્તિ એ જ આપવી અને લોકોએ યથાશક્તિ પ્રમાણે પોતને બદલે બ્રાહ્મણોને દક્ષિણા આપવી આખા કુટુંબમાં બધાને આપવાને બદલે આ પોતનું પણ અમને જે છે એ એક આવ્યું છે તો એમાં જો તમે સહમત થતા હોય તો હાથ ઊંચો કરો બધાય થેન્ક યુ તો આ છેલ્લો જે છે નિયમ એ આપ સમક્ષ મૂકો ઓગણીસ નિયમો આજે મૂકા જે રેકોર્ડ પણ થાય છે આપ સવે એને પસારા ખરડાને કરા એ પણ રેકોર્ડ થાય છે અને હવે એ બાબત જે છે આ નિયમોને અમલીકરણ છે એ થોડીક જે છે વિચારો કરી અને જૂન સુધી જે છે આપણે થોડી છૂટી એટલા માટે જે વ્યક્તિઓ આનું અમલીકરણ ન કરી શકે અથવા તો એની વ્યવસ્થા થઈ ગઈ હોય અને તકલીફ પડતી હોય તો એને છૂટી આપીએ પણ જો જે કરી શકે એને વિનંતી છે આ સ્ટેજ ઉપરથી કે તરત જ કાલથી જે કોઈ કરી શકે કરે પણ કોઈ કારણસર થોડા સમયમાં જેની વ્યવસ્થા કરી હોય ને ન કરી શકે તો જૂન સુધી આપણે છૂટી આપીએ છીએ અને જૂન પછી જે છે એ આનું અમલીકરણ બધાએ કરવું એવો એક અમારા તરફથી જે છે મૂકેલો છે સમાજને અને એ જ રીતે દરેક ગામ અને શહેરમાં વરિષ્ઠ સામાજિક આગેવાનો તેમની એક કમિટી બનાવશે અને પોતપોતાના ગામ શહેરમાં ઉપરોક્ત નિયમોની અમલ અમલવારીની જવાબદારી ઉઠાવશે વાત એ છે કે સુપ્રીમ કાઉન્સિલે નિયમો બનાવ્યા છે અમે અમારા પ્રયત્ન કરશું પણ દરેક ગામે એના સજ્જન માણસો જે છે એને પણ કરવાની જરૂરિયાત છે અને ગામમાં જ્યારે કહેશે ત્યારે ગામમાં જે રહેતો હોય એ ગામ સામે ન થઈ શકે તો અમુક નિયમો જે છે એ અમે એવી વિનંતી કરીએ છીએ કે દરેક ગામ પણ છે પોતાના ગામમાં આ નિયમોનું પાલન કરે વાત કરે સમજાવે અને આ નિયમોનું પાલન થાય ઉપરોક્ત નિયમોનો ભંગ થશે તે જો કોઈ દંડ રાખવાનો નિર્ણય સમાજ લેશે તો તે દંડ જે તે ગામ શહેરમાં જે કમિટી છે તે પોતપોતાના ગામ શહેરમાં શિક્ષણને સામાજિક કાર્યોમાં વાપરવામાં કરી શકે છે ગામ જે છે થેન્ક યુ ગામ જે છે એ એવું નક્કી કરી શકે કે ભાઈ વાળ કર્યો તો તમારે મનેનો લાખ કે પચાસ હજાર સમાજના કાર્યમાં ગામમાં વાપરવાનું થાય આવા અમને સજેશનો આવ્યા છે ને આધારિત દરેક ગામ જે છે પોતપોતાના નિયમો બનાવે એનું અમલીકરણ કરે દંડ જે હોય એ ગામના કોઈ પણ સારી જગ્યામાં શિક્ષણમાં છે ગૌશાળા છે જ્યાં એને ઉપયોગ થઈ શકે ગામની અંદર એનો ફંડનો ઉપયોગ થાય અને સાથે સાથે અમલીકરણ જે છે આપણે સમાજના નિયમો અને એના ઘણા ફાયદા થશે અર્જુનભાઈએ વાત કરી એ પ્રમાણે દેખી અને બધાય મારું માનવું છે ધારાસભ્યશ્રી ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી આપણા વરિષ્ઠ ત્યાં બધા છે સાધુ સંતો મારું માનવું છે કે બધા માને આપ સૌ પ્રેક્ષકો માનો જ છો કે જે આપણે આટલો ખર્ચો કરીએ એ જ્યારે પૈસા ન હોઈને કરીએ જ્યારે આપણે વ્યાજે લઈને કરીએ માતાજીના સ્થાનકમાં આપણે નક્કી કરેલા તમામ નિયમો છે આપણે